તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ 5 વર્ષ સુધીના બાળકોને આધાર કાર્ડ આ રીતે ઓનલાઈન અપડેટ કરો. બાળ આધાર કાર્ડ એક ખાસ પ્રકારનો 12 અંકનો ઓળખ નંબર છે. તે માતા પિતામાંથી એકતા અનેક આધાર કાર્ડ સાથે લિંક છે. આ રીતે ઓનલાઈન અપડેટ કરો. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોનું આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ કરવાનો કોઈ સીધો રસ્તો નથી, કારણ કે આ ઉંમર બાળકોના બાયોમેટ્રિક ડેટામાં સતત ફેરફાર થતા હોય છે. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આપવામાં આવેલી આધાર કાર્ડને બાળ આધાર કાર્ડ કહેવામાં આવે છે. તે બ્લુ રંગનો હોય છે અને Unique Identification Authorisation of India દ્વારા જારી કરવામાં આવેલું છે. બાળ આધાર કાર્ડ એ 12 અંકનો એક ખાસ પ્રકારનો ઓળખ નંબર છે. તે માતા પિતામાંથી એકના આધાર કાર્ડ સાથે લિંક હોય છે અને તે મેળવવા માટે કોઈપણ બાયોમેટ્રિક ડેટાની જરૂર નથી. બાળ આધાર કાર્ડ દ્વારા ખાતા ધારક બાળકો અને તેમના માતા પિતાને ઘણી સુવિધાઓ મળે છે. બાળ આધાર કાર્ડ માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ. બાળ આધાર, બાળકોનું જન્મનું પ્રમાણપત્ર, હોસ્પિટલમાંથી આપવામાં આવેલું ડિસ્ચાર્જનું પ્રમાણપત્ર, શાળા આઈડી કાર્ડ જો હોય તો, આધાર કાર્ડ, મામલતદાર આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ તો માતા પિતામાં કોઈપણ પાસપોર્ટ જેવા કોઈ માન્ય આઈડી પ્રૂફ, સરનામા પુરાવા માટે માતા પિતાનું આધાર કાર્ડ, લેટરિંગ હેડ સંસદ અથવા ધારાસભ્ય દ્વારા જારી કરાયેલા સરનામાનું પ્રમાણપત્ર, અધિકારી અથવા તો તહસીલદાર દ્વારા જારી કરાયેલા સરનામાનું પ્રમાણપત્ર, ગ્રામ પંચાયતના પ્રમુખ દ્વારા જારી કરાયેલા સરનામાનું પ્રમાણપત્ર અથવા તો તેના સમક્ષ સત્તાધિકારીનું પ્રમાણપત્ર. બાળ આધાર કાર્ડ 5 વર્ષના માટે માન્ય રહેશે. 5 વર્ષ બાદના થવા પર બાળકોએ કાર્ડને ફરીથી સક્રિય કરવું પડશે, માટે તેમના બાયોમેટ્રિક ડેટા આપવો પડશે. આ પછી જ્યારે 15 વર્ષના થશે ત્યારે તેઓને તેવું બાયોમેટ્રિક ફરીથી અપડેટ કરાવવાનું રહેશે. આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ કઈ રીતે કરી શકો છો તેની વાત કરીએ. યુઆઈડીએઆઈની વેબસાઇટની મુલાકાત લો અને લોગિન પર ક્લિક કરો. બાળ આધાર નંબર અને કેપ્ચા દાખલ કરો અને ઓટીપી મોકલવા પર ક્લિક કરો. તમારો ફોન પર ઓટીપી આવશે, તેમાં એન્ટર કરો અને લોગિન પર ક્લિક કરો. દસ્તાવેજ અપડેટ ટેબ પર ક્લિક કરો. તમારી વસ્તી વિષયક વિગતો ચકાસો અને ઓળખનો પુરાવો અને સરનામાનો પુરાવો માટે તમારા નવા દસ્તાવેજ અપલોડ કરો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.